અરે તલવાર લઈને તાટક્યો અને જબરો ખેલ્યો જગ, તલવાર લઈને તાટક્યો અને જબરો ખેલ્યો જગ, અનેક શત્રુના અંગ તે વીરતાથી વાઢ્યા, ઈ છો વાછરા તમે વીર, ઈ છો વાછરા તમે વીર. શત્રુઓ હતા સામઠા, મારો વંકડો એકલો વીર, સોલંકી ઊંચે શીર, તે તો વાર્યો ગવધણ વાછડા વીર, તે તો વાર્યો ગવધણ વાછડા વીર. ગાયું લાયો તું ગોંદરે, તને વધાવું મારા વીર, આજ ખવડાવું રાંધીને ખીર, મારી વેગડ ભૂલ્યો તું વીર વાછડા, મારી વેગડ ભૂલ્યો તું વીર વાછડા. સત્રિય સામી સાતીએ ઝીલે જનો વધ ઘાવ, આજ પાછા ભરે નહીં પાવ, મારા વીર વેગડના કાજે, વીર મારા વેગડના કાજે. વેરીએ શિર વધેર્યું તીદી ધડ ધીંગાણું લડે, ગૌ માતાને ગળે વાગ્યા ઘૂઘરા, ઈ છો મારો વીર વછરાર, મારો વીર વછરાર. મસ્તક પડ્યું મેદાનમાં તેદી ધણેરી ઉઠી ધાર, ઇન્દ્રલોકની અપેક્ષા તારી વાટું જોવે વીર વછરાર, તારી વાટું જોવે વીર વછરાર.